નામ અબ્દુલ રઝાક કુરેશી. હું ભાવનગર મહાનગરપાલિકાની બે ટર્મ યાને 2015 અને 2020ની મહાનગરપાલિકાની ચૂંટણી લડેલો છું અને લોકો બહુ મોટી અપેક્ષાઓ લઈને અમારી પાસે રજૂઆતો કરવા આવે છે કે ભાઈ છે ને અહીંયા સ્થાનિક કોર્પોરેટરો કોઈ ધ્યાન દેતું નથી, અહીંયા ખાંચે ખાંચે રોડ રસ્તાની તકલીફ છે, ઘણા ખાંચે પાણીની તકલીફ છે, ઘણા ખાંચે ડ્રેનેજની તકલીફ છે. આવી રજૂઆતો બૈરાઓના ટોળા અને લોકોના ટોળાઓ જો મહાનગરપાલિકામાં જાય અને મેયરશ્રીને રજૂઆત કરે તો મેયરશ્રી આ વિસ્તાર માટે ધ્યાન આપતા નથી ને કયા કારણસર ધ્યાન આપવા આવતા નથી એ ખબર પડતી નથી. શું આ વિસ્તારના લોકો અહીંનો હાઉસ ટેક્સ કે રોડ ટેક્સ કે જે બીજો વેરો આવે એ શું નથી ભરતા? ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે વેરો હોય તો ભાવનગર મહાનગરપાલિકા અહીંનો વેરો છે. તે છતાંય આ વિસ્તાર સાથે કેમ અન્યાય કરવામાં આવે છે એ ખબર પડતી નથી. આજથી પાંચક મહિના પહેલાં હું કમિશનર સાહેબ શ્રીને રજૂઆત કરવા ગયો હતો ચાર રસ્તાની, કે જે ચાર રસ્તા છેલ્લા 15 વર્ષથી બિસ્માર હાલતમાં છે અને લોકો ત્રાહિમામ પુકારી ગયા છે. આ વિડીયો સાથે જો તમારે પણ જોવું હોય તો સ્થાનિક લોકોને પૂછી અને જુઓ, આ સ્થાનિક લોકો કેટલા હેરાનગતિ પામી રહ્યા છે, કેટલી હાલાકી ભોગવી રહ્યા છે. વડવા નેરાથી લઈ વિજય ટોકી તરફનો રોડ, જિલાન ચિકનથી લઈ મતવા ચોક સુધીનો રોડ, વડવા નેરાથી લઈ ને દેવજી ભગતની ધર્મશાળાનો રોડ અને વડવા ગુજરાત ડેપો પાસેથી લઈ વડવા સીધીવારથી લઈને બાપેસરા તરફનો રોડ, આ રોડ છેલ્લા 15-20 વર્ષથી બિસ્માર હાલતમાં છે અને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. તે છતાંય આ કોર્પોરેશન અને અહીંના નગરસેવકો કોઈ પણ પ્રકારનું ધ્યાન આપવામાં આવતા નથી. અને 15 દિવસ પહેલાં જે બૈરાઓ રજૂઆત કરવા ગયા હતા પાણી માટેની, તો બૈરાઓને એવું કહેવામાં આવ્યું કે તમે અમારા મતદારો નથી. તો શું આ કોર્પોરેટરનો જવાબ છે? અને અહીંના સ્થાનિક કોર્પોરેટર છે એ હાલમાં મેયરને પદ ઉપર બેઠેલા છે અને મેયર છે ભરતભાઈ બારડ. હવે ભરતભાઈ બારડ મેયર થઈને જો લોકોને આવા જવાબ દેતા હોય કે તમે અમારા મતદારો નથી, જો આ કોર્પોરેટરનો જવાબ છે. અને આ વિસ્તાર એવો છે કે રોડ બન્યો છે નવો, હમણાં એક વડવા નેરાવાળો રોડ તલાવડી તરફ જતો રોડ નવો બન્યો છે અને નવો રોડ બનવાથી બે ખાંચા નીચે આવી ગયા છે અને લોકો આટલું બધું પાણી ભોગવે છે કે કમર કમર સુધીનું પાણી અહીંયા સ્થાનિક છે. અહીંયા જો લોકો છે ને એમની હાલાકી ભોગવી રહ્યા છે. અને એક ધાર્મિક સ્થળ આવેલું છે ગોસિયા મસ્જિદ કરીને, લોકોને અંદર નમાઝ પઢવા જવું હોય તો એવા ગંદા પાણીમાં થઈ ને નમાઝ પઢવા જવું પડે છે. આ પરિસ્થિતિ તખ્તેશ્વર વોર્ડની છે.
આ તમારો પ્રશ્ન ઉકેલ કરવામાં નહીં આવે તો તમે શું આની પછી વિધિ કરશો?
જો આ પ્રશ્નનો ઉકેલ કરવામાં નહીં આવે તો આનાથી બહોળી સંખ્યામાં લોકોના ટોળા લઈ ને મહાનગરપાલિકાનો ઘેરાવ કરશું અને રોડ વચ્ચે રસ્તો બંધ કરવો પડે તો એ પણ કરશું, જો આનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો.
આ ખાંચા, તમે જે ખાંચા ઉપર ઊભા છો એ ખાંચામાં પહેલા કઈ અરજી કરવામાં આવેલી છે?
આ વારંવાર લોકો થ્રુ રજૂઆત કરવામાં આવે છે, વારંવાર મીડિયા થ્રુ રજૂઆત કરવામાં આવે છે અને કઈ પ્રકારે ધ્યાન દેવામાં નથી આવતું એ ખબર પડતી નથી.